ભાઈ મુરજી જેઠાની ગાયના કોઠે જલમ લઈ લઈ જાણ્યો કહેવાય ઢાલિયો, ખાનું ભાવ ઉછીરી જાણ્યો કહેવાય.
કે ઢાલિયો
ને સુરેશ માગુડા રામોલ આઠ લાખ એકસઠ હજાર રૂપિયામાં લઈ જાણ્યા કહેવાય, એની કદર કરી જાણ્યા કહેવાય.
સાચું.
ને કે હીરો હે ને પ્રભુ, વારે હુકાતો હોય શું કામનો, પણ હીરાની પારખ તો જ
કોક જ પાડે.
પારખ તો એ પારખે. એટલે પ્રભુ ઢાલિયો જો જલમ લઈ જાણ્યો હોય ને તો ખોબાહણ મુરજી જેઠાના વારે ને ખાનુભા ઉછીરીને મોટો કરી જાણ્યો કહેવાય. એની કદર કરી હોય ને તો સુરેશ માગુડાએ આભલે અડાડી દીધો કહેવાય. ઢાલિયો પ્રભુ આ તો મુરજી જેઠાના વાળાનો, મુરજી જેઠાની ગાયનો ને ખાનુભાઈએ ઉછીરીએ જાણ્યો કહેવાય. ખાનુભાઈ એની પારખે પાડી કહેવાય. ને પ્રભુ કદર તો સુરેશ માગુડાએ કરી કહેવાય. તે સુરેશ માગુડાએ કદર કરી ને આઠ લાખ એકસઠ હજાર રૂપિયા આલ્યા કહેવાય. એટલે સુરેશ માગુડાએ વાહ વાહ એની કરી નાખી કહેવાય. ને પ્રભુ કહેવા છે ને કે અંધારે ગોળનો ગાંગડો ગરો લાગે ને મેઠાનો ગાંગડો ગરો ખારો લાગે, એટલે જેના ત્યાં કદર થતી હોય એના ત્યાં થાય. હવે જ્યાં ત્યાં ના ત્યાં કે કદર ના થાય. એટલે પ્રભુ આ તો બીબું હતું, રતન કહેવાય.
બીબુ. સાચું.
સો હોબાહણ જન્મ્યો ખાનુભાઈએ મોટો કર્યો, પણ કદર તો સુરેશ માગુડાએ જ કરી કહેવાય. આઠ લાખ એકસઠ હજાર રૂપિયા આલવા એટલે
વાહ.
એટલે જીવી જાણ્યો કહેવાય અરજી આ તો, ને નામ ગાઢી જાણ્યો કહેવાય.
જીવી જાણ્યો.
ઢાલિયો આખલો રહ્યો ને પ્રભુ, સુરેશ માગુડાએ આભલે અડાડી અડાડી દીધો કહેવાય. ને ખાનુભાઈએ ઉછીરી જાણ્યો કહેવાય. મુરજી જેઠાની ગાયના કોઠે જન્મ લીધી જાણ્યો કહેવાય.
ભાઈ, વાત તો બહુ સાચી છે કે હોબાહણના વાળામાં એનો જન્મ થયો અને ખાનુભાઈએ એની પારખ પાડી મોટો કર્યો અને ખાનુભાઈએ પણ એનો ઉપયોગ કર્યો અને જયરામભાઈએ પણ એની પારખ પાડી કહેવાય ભાઈ. કારણ કે એ સમયમાં કંઈક અઢી ત્રણ લાખ કે એમ કંઈક, મને કન્ફર્મ કિંમતની ખબર નથી, એ સમયમાં જયરામભાઈ લઈ ગયા હતા કૈયારી અને કૈયારી ત્રણ વર્ષ કમ્પ્લેટ એને વ્યવરાવ્યો. જીવાભાઈએ અને જયરામભાઈએ ત્રણ વર્ષ ગાયુંમાં રાખ્યો અને એના ઢોર પર જોરદાર થયા. પછી વળીને પાછા સુરેશભાઈ રામોલ એને કંઈક આઠ લાખ એકસઠ હજારમાં લઈ ગયા અને ત્યાં લઈ ગયા, અહીંયા લગભગ દોઢ બે વર્ષ જેવું તો થઈ ગયું હશે ભાઈ, કન્ફર્મ મને યાદ નથી. એટલે ઢાળીઓ તો જીવી જાય હો ભાઈ. પરમ કૃપાળુ પરમાત્મા ઢાલિયા આખલાના આત્માને શાંતિ આપે અને આપણે માલધારી સમાજમાં ખોટ કહેવાય કે આજ બહુ મોટી ખોટ આવી, પણ દ્વારકાધીશ ઠાકર વડવાળા વાડીના એના આત્માને શાંતિ આપે એટલી જ પ્રાર્થના.
કે ભરવાડો KANKREJ ગાયો જોવી હોય તો.
મારા રામોલના સુરેશભાઈ માગુડાના વાળાની મુલાકાત જરૂર લેજો.
કે હોભરો ને મારા ગ્રુપ વાળા ભાઈઓ, હોભરો ને કે જગતમાં ઢાલિયા જેવા હોડ નહીં પાકે ભાઈ. જગતમાં એમને અમૂલ શિરીષા વિનુભા ઝાલા એમને બધું મળશે, ઢાલિયા જેવો હોડ નહીં મળે ભાઈ. કોને કસમાં આગવી ઓળખેણ રાખી ઉભાહણમાં જન્મ લીધો ભાઈ. થલતેજના વાડેથી વસરાતમાં આવ્યો, સુરેશ માગેડાનું અમરનું અમું રાખ્યું ભાઈ. એ બધું મળશે પણ ઢાલિયા જેવો હોડ નહીં મળે.
ઢાલિયો પ્રભુ આ તો મુરજી જેઠાના વાળાનો, મુરજી જેઠાની ગાયનો ને ખાનુભાઈ ઉછીરીએ જાણ્યો કહેવાય. ખાનુભાઈ એની પારખે પાડી કહેવાય. ને પ્રભુ કદર તો સુરેશ માગુડાએ કરી કહેવાય. તે સુરેશ માગુડાએ કદર કરી ને આઠ લાખ એકસઠ હજાર રૂપિયા આલ્યા કહેવાય. એટલે સુરેશ માગુડાએ વાહ વાહ એની કરી નાખી કહેવાય. ને પ્રભુ કહેવા છે ને કે અંધારે ગોળનો ગાંગડો ગરો લાગે ને મેઠાનો ગાંગડો ગરો ખારો લાગે, એટલે જેના ત્યાં કદર થતી હોય એના ત્યાં થાય. હવે જ્યાં ત્યાં ના ત્યાં કે કદર ના થાય. એટલે પ્રભુ આ તો બીબું હતું, રતન કહેવાય.
બીબુ સાચો
સો હોબાહણ જલમીઓ ખાનુભાઈએ મોટો કર્યો, પણ કદર તો સુરેશ માગુડાએ જ કરી કહેવાય. આઠ લાખ એકસઠ હજાર રૂપિયા આલવા એટલે
વાહ,
એટલે જીવી જાણ્યો કહેવાય અરજી આ તો ને નામ ગાઢી જાણ્યો કહેવાય.
જીવી જાણ્યો.
આજે નહીં સાહેબ કરી. માણસીએ પણ બરાબર મોકો લીધો. પાંચ ગાલ દીધી.
જય વડવાળા, જય વાડીનાથ. ભાઈ, આવા કિંમતી આંકડો તો હવે ગુજરાત ખાતે ચોક ચોક જ છે. બાઇક શાળીના ઘેર હોય આવા.
અને અમને તો સોમનાથ કયો કે રણુજા કયો કે ઠેઠ જુનાગઢ લઈ જાઓ, આવું જાનવર ભારી એટલે અમારા માલધારીઓ આત્મા ખુશ કે ભાઈ અમારા માલધારી જોડે જાનવર પડ્યો છે.
ને આવું હોય તો ચેક કાપશે.
આ રામોલમાં સુરેશ કાકા એમના જોડે છે, અમદાવાદ સિટી ચોકમાં. ખૂબ ખૂબ આભાર એમનો જે આવું જાનવર રાખે છે. જય વાળીનાથ, જય વડીનાથ.
ભાઈ મુરજી જેઠાની ગાયના કોઠે જલમ લઈ લઈ જાણ્યો કહેવાય ઢાલ્યો, ખાનું ભાવ ઉછીરી જાણ્યો કહેવાય ને સુરેશ માગુડા રામોલ આઠ લાખ એકસઠ હજાર રૂપિયામાં લઈ જાણ્યા કહેવાય, એની કદર કરી જાણ્યા કહેવાય.
સાચું.
ને કે હીરો હે ને પ્રભુ વારે હુકાતો હોય શું કામનો, પણ હીરાની પારખ તો જ
કોક જ પાડે.
પારખ તો એ પારખે. એટલે પ્રભુ ઢાલિયો જો જલમ લઈ જાણ્યો હોય ને તો ખોભાહણ મુરજી જેઠાના વારે ખાનુભા ઉછીરીને મોટો કરી જાણ્યા કહેવાય, એની કદર કરી હોય ને તો સુરેશ માગુડાએ આભલે અડાડી દીધો કહેવાય. મારા જેવા ને તમારા જેવા વાતો તો કરશે જ એની મોટી. લો રામજી રામજી કરો, નાની ઉંમરે ભૈયા કાગળના ઘોડા બહુ ઉડાડો ને તો પાછા આવે.